જગદીશ સર, નીલમ વાત કરું છું Swaraj મીડિયાથી.
જી જી, નમસ્કાર.
સર, એ જાણવું છે કે આપણે જ્યારે વાત થઈ હતી, જ્યારે પાસા હેઠળ પીટી જાડેજાની ધરપકડ કરવામાં આવી હતી, ત્યારે તમે જે સ્ટેટમેન્ટ આપ્યું હતું, કદાચ એમ કહી શકાય ને કે એવું જ કંઈક થયું છે. pt jadeja તો મુક્ત થઈ ગયા છે, જેલ મુક્ત થયા છે, અને શું લાગે છે કે આ pt jadeja પોતે ઝૂક્યા છે કે સરકાર ઝૂકી છે?
જી.
તમારું શું માનવું છે?
જુઓ બેન, ગુજરાતમાં છે ને કાયદાનું શાસન નથી, ફાયદાનું શાસન છે.
જી.
કાયદો હોય ને તો બધાને સરખો લાગુ પડે. પાસામાં ગયા જેટલા લોકો, આના ઉપરાંત પીટી જાડેજાને બાદ કરતા જેટલા લોકો પાસામાં ગયા એને પૂછો, જામીન નથી મળતા, છુટકારો તો છોડો, જામીન નથી મળતા. એ પાસા એને જ લાગુ પડે. પાસા કઈ સામાન્ય વાત નથી.
બરાબર.
પણ અત્યારે જે ભાઈ છે, જેમ પાસામાંથી રિટર્ન થઈને આવ્યા pt jadeja, એ જાણે નાસામાંથી પાછા આવ્યા હોય વૈજ્ઞાનિક, એવું એનું સન્માન થયું.
બરાબર.
તમે કલ્પના કરો, શું કામ? કારણ કે બંને તરફ pt jadeja અને સરકાર, આ બેનું આ એક પ્રકારનું મોક ડ્રીલ હતું. સરકારનું પણ મોક ડ્રીલ હતું, પીટી જાડેજાનું મોક ડ્રીલ. સરકાર એમ કહેતી હતી પીટી જાડેજાને આના તરફ આ પાસાનું શસ્ત્ર ઉગામીને સરકારે એવું મેસેજ આપ્યો કે અમે આ હદ સુધી જઈ શકીએ, એટલે તમે જાળવા જાઓ. કારણ કે pt jadeja જે છે એ ક્ષત્રિય આંદોલન વખતથી આજ સુધી સરકારને શિંગડા ભરાવતા આવ્યા. જયરાજસિંહ જાડેજા જે ભારતીય જનતા પાર્ટીના ગોંડલના, એના પત્ની આમ તો ધારાસભ્ય છે, પણ એ ભાજપના નેતા જયરાજસિંહ જે છે એની સામે પણ પીટી જાડેજાએ અનેક વખત ગમે તેવા લવારા કાઢ્યા હતા.
હા.
એટલે આ બધી બુદ્ધિપૂર્વકનો ખેલ હોય. હવે અત્યારે pt jadeja જે કઈ માથાકૂટ કરતા હતા, મંદિરનો પ્રશ્ન છે એ આપની જાણ ખાતર, મંદિરનો પ્રશ્ન, મહાઆરતી છે ને એ ગૌણ છે, એ આખો મુદ્દો ખોટો છે, એટલે કે ઉપજાવી કાઢેલી વાતો છે. એની પાછળ બહુ મોટું રહસ્ય છે. રહસ્ય એ છે કે મંદિરનું સંચાલન કરનારા જે લોકો છે એમાં પોલીસના વરિષ્ઠ અધિકારી અને એક રાજકીય નેતા એના સંબંધીઓ છે. એટલે એ લોકોને બાકી કાંઈ મહાઆરતી બહારતી, આ તો ક્ષત્રિય છે pt jadeja, મહાઆરતીનો થોડો વાંધો હોય, તમે સમજો.
બરાબર.
પણ એ જમીન ઉપર, એ મંદિર ઉપરનો જે કબજો જે છે, મંદિરની જગ્યા, મંદિરનો વહીવટ, એ બધી વાતો છે. એમાં નવું ટ્રસ્ટી મંડળ જે કોઈ હોય તે, એમાં પોલીસના વરિષ્ઠ અધિકારીના સગા સંબંધી અને એક મોટા રાજકીય નેતાના પણ સંબંધી સામેલ છે.
હવે એ લોકોને એમ છે કે pt jadeja હવે આમાંથી નીકળી જાય અથવા એનો ગાંઠો છટકે તો આપણે બધા આ સંચાલન કરીએ. હવે એની મુરાદ મેલી ભલે ન હોય, જે લોકોએ આ બધું કર્યું એની મુરાદ ભલે ન હોય, પણ એટલું તો હતું કે પીટી જાડેજાનો કાંટો કાઢવો એમ ટૂંકમાં. એને કારણે ડખો થયો. મહાઆરતી બુદ્ધિપૂર્વકની શરૂ કરવામાં આવી. મહાઆરતી ક્યારેક ક્યારેક હોય, રોજે રોજ શરૂ કરવામાં આવી. એટલે તમે માણસ છે ને ન ખીજાતો હોય તો લાલ લુગડું જોઈ અને ગોધો ભડકે એટલે તમારે પછી ન બતાવવું જોઈએ, પણ લુગડું બતાવ્યા જ કરો તો ગોધો ભડકા કરે.
હા,
એવી રીતના ખબર છે કે પીટી જાડેજાને આ ગમતું નથી એટલે ચાઈ ચાઈને કયો તો મહાઆરતી. એટલે હવે તમને આનું ગુજરાતી એ છે કે આપણે જેને શંકરનું મંદિર, ઓમકારેશ્વર ને મહાઆરતી ને ધર્મ ને હિન્દુ ને એવું કાંઈ નથી, આ ડીંડક બીજું અંદર જુદું હાલતું હોય. મહાઆરતીના નામે મહાદેવ રીજે કે ન રીજે, pt jadeja ખીજાવા જોઈએ બસ. લ્યો, હવે આવી તો વાતો છે, આમાં ક્યાંથી ભક્તિ થાય ને ક્યાંથી આશીર્વાદ મળે?
બરાબર.
મહાદેવે બિચારા સહન કરી એટલા સુધી મહાઆરતી એમ કયો તો હાલે. મહાઆરતી શેની ભાઈ સાહેબ? આરતી તો મંદિરે મંદિરમાં થાય છે, પણ તમારી ગણતરી શું હતી કે મહાદેવ રીજે કે ન રીજે, આ ખીજવા જોઈએ.
હમ
અને ખીજાણા, એનો સ્વભાવ છે.
હમ
સાંજે 6 વાગ્યા પછી તો આખા સૌરાષ્ટ્રમાં તમે કોઈ પણ મહાન માણસો તમે જેને કયો ઇન્વર્ટેડ કોમામાં મહાન, એ લોકો એની મોજમાં હોય છે. એટલે એ ખીજાણા ને એને ગાળી ગલોચ કર્યો વગેરે વગેરે. આ લોકો ટાપીને બેઠા હતા, એને ખબર હતી કે pt jadeja સહન નહીં કરે અને એની ભાષામાં જ વર્તશે. વર્તે એટલે ભૂતકાળના જે ફાઇનાન્સ વિરણ કર્યું હોય એને કરણી ઉઘરાવી જવાના બે ચાર જે છાપરે ચડેલા કેસ હતા ઈ અને આ મહાઆરતી, આ બધાનો સરવાળો કરી અને એની ઉપર બુદ્ધિપૂર્વક પાસાનું શસ્ત્ર ઉગાવવામાં આવ્યું.
હમ
હવે ઉગાવવામાં આવ્યું એમાં પણ બુદ્ધિપૂર્વકનો ખેલ. આપણે તે દિવસે શાયદ તમારી ચેનલ સહિતની બધી ચેનલમાં મેં વાત કરી હતી કે અંદર અમુક એવી કલમ કે જોગવાઈ રાખવામાં આવી છે કે એના આધારે વકીલ ધારે તો આને છોડાવી શકે, નહીતર પાસામાં જામીન મળતા નથી.
હમ
હવે બુદ્ધિપૂર્વકનો ખેલ કર્યો. પછી ધારણા પ્રમાણે જ સરકારને ખબર હતી પીટી જાડેજાને પાસામાં નાખશું એટલે ક્ષત્રિય આંદોલન સમિતિ જે છે પાછી મેદાને આવવાની. હવે મેદાને આવે એટલે એ તો આવેદન પાવેદન કરે, પણ કર્યું પાછું એવું ગામે ગામે આવેદન પત્રો મીંડા અપાવવાના આમને તેમને.
હમ
એમાં કઈ લાગણી બાગણી કરતા સંગઠન એક બુદ્ધિપૂર્વકનું ગોઠવણ.com, કારણ કે pt jadeja કરોડોપતિ છે, ફાઇનાન્સનો ધંધો કરે છે અને ક્ષત્રિય સમાજના નેતા છે, એટલે બધાએ ગામે ગામ એના આવેદન પત્રો આપ્યા ને આ પ્રકરણ થયું જાડું.
હમ હા.
હવે હમણાં જિલ્લા પંચાયતોની ને ગ્રામ પંચાયતોની ચૂંટણી, નગરપાલિકાની ચૂંટણી આવવાની નજીકના ભવિષ્યમાં, તો વળી પાછું પરસોત્તમ રૂપાલા જેવું ન થાય, કારણ કે ગામડે ગામડે જે છે એમાં દરબારોનું ઉપજણ હોય.
હમ હા.
એટલે ધારાસભા અને સંસદ સભામાં શું છે કે એમાં તો એક આખો મત વિસ્તાર હોય 3-4 લાખ લોકોનો અલગ અલગ જગ્યાના. હવે આ તો તમારી જાણ કરતા જિલ્લે જિલ્લે ચૂંટણી છે, મહાનગરપાલિકામાં ચૂંટણી છે, એટલે કઈ નડે નહીં. એટલે પેલા તો મેં તમને કીધું તેમ મોક ડ્રીલ કરવામાં આવ્યું કે અમે આટલું કરી શકીએ એમ કરીને ઠાહી દીધા. અને પછી આપણે જે વાત થઈ હતી એ પ્રમાણે વકીલોએ બુદ્ધિપૂર્વક વાત કરીને સરકારની સામે આવેદન પત્ર આપ્યા ક્ષત્રિય સમાજે, એટલે એને છોડી દીધા. છોડી દીધા એટલે તમારી જાણ ખાતર ગંગ નાયા ને ગોમતી તેરા એમ પીટી જાડેજા જયારે જેલમાં જતી વખતે કીધું કે આ સરકાર કિન્નાખોર છે, એને બદલે કીધું કે ધન્યવાદ ગવર્મેન્ટ, ભારત માતા કી જય, વંદે માતરમ. હવે એ શું સૂચવે છે? ટૂંકમાં ઘી છે એ ખીચડીમાં ઢોળાઈ ગયું, ચોળીને હવે ખાઈ લેશે.
ઢોળાઈ ગયું છે.
હા,
પણ સર, એક બીજી વાત એ પણ છે, કાલે છૂટ્યા પછી પીટી જાડેજાએ સરકારનો આભાર માન્યો, હર્ષ સંઘવીનો આભાર માન્યો, તો શું લાગે છે હવે સરકાર સામેના તેમના તેવર છે તે ઢીલા પડશે?
એમાં લાગે ક્યાં, આપણે જોઈએ જ લીધું ને, નહીં તો બાયું ચડાવે નહીં, તલવાર મ્યાનમાંથી કાઢે નહીં, આગ ઓકે નહીં. એ ન કર્યું ક્યારે હોય સમજી લ્યો. એનો અર્થ જ એ છે કે ભાઈ એને કહેવામાં આવ્યું છે કે ભાઈ તમને છોડી દઈએ એ જુદી વાત છે, પણ હવે ક્યાંય ડણક નહીં મારવાની. બસ અમે કહીએ તો તમારે, એટલે તો કહું છું એને આભાર, નહીતર આવું હોય બે અઠવાડિયા એક અઠવાડિયા પહેલા જે સરકાર કિન્નાખોર હોય એ અત્યારે ઋણી કઈ રીતે થઈ જાય, આભારને વશ કઈ રીતે થઈ જાય?
બરાબર.
એટલે આમાં તો સમાજે પણ આમ છે ને ઓલું કરવું જોઈએ, આમ તો ધડો લેવો જોઈએ. પીટી સાહેબનું જે થાય ને પોલીસ સરકારનું તો આવું હોય જ. સમાજે એમ માનવું જોઈએ કે તમારા નામે જે લોકો મૂછે તા દઈને સરકારની સામે બાથ ભીડવા નીકળતા હોવાનું જણાવે, ઈ એનું કામ પતી જાય તો ભારત માતા કી જય વંદે માતરમ કરી લેશે.
બરાબર.
આ સમાજે સમજવું જોઈએ ભાઈ તમારા ખભા ઉપર, નહીતર તો મેં તમને કીધું તો કહું કે અઠવાડિયા પહેલા જે કિન્નાખોર હોય એ રાતોરાત હારી કઈ રીતે થઈ જાય, મને કયો?
સાચી વાત.
પણ સરકારને પોતાના કામ જો સરકાર કરી દે અથવા તો પોતાને રાહત અપાવે તો સમાજ ગયો જહન્નમમાં. કોઈને સમાજની પડી નથી. ક્યાં અસ્મિતા ક્ષત્રિય સમાજની લ્યો, નહીતર એમ કેવું જોઈએ ને કે ભાઈ છોડે કે બાંધે, માની લ્યો કાયદો કાયદાનું કામ કરે તો ક્ષત્રિય સમાજ એનું કામ કરવું જોઈએ ને અગ્રણીઓએ. આ ઈ જ અગ્રણીઓ છે જે ગધેથડ લાલ બાપુને ન્યા આશ્રમે મુખ્યમંત્રી આવ્યા હતા આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ, એની સામે જઈને બધા આમ તમે જુઓ આજીજી કરવામાં જ બાકી રાખ્યું હતું, બાકી બધી વાત કરી દીધી હતી કે ભાઈ હવે જિલ્લા તાલુકાની જે ચૂંટણીઓ બૂંટણીઓ આવે એમાં કંઈક અમને સ્થાન આપજો, એકાદ બે ટિકિટ બિકિટ આપજો તો અમે મ્યાન કરી લે, હું તલવાર લ્યો. આવા હાટા દોઢા કરવા ગયા તો છાપામાં આવ્યું હતું બધુંય કે તમે સમાજની સામે હો છો ત્યારે મૂછે તા દ્યો છો, અમારી અસ્મિતા અમારું ફલાણું, અમે આમ કરી નાખશું તેમ કરી, આખો સમાજ ઓળ ઘોળ થઈને સમિતિ ઉપર મોહર મારી દે, તુમ આગે બઢો હમ તમારે સાથે. સમાજને બિચારાને ખબર નથી કે ભાઈ તમારા નામે આગેવાનો ચરી ખાય છે. નહીં તો તમારે કમિટમેન્ટ સમાજે લેવું જોઈએ. જો ભાઈ પછી સમાધાન સમાધાન કોઈ અમને પૂછ્યા વગર કરતા નહીં, કારણ કે અમે આંખે અમે ચડીએ. અમે એટલે કોણ? ગામડે ગામના દરબારો, ઈ આંખે ચડે, કારણ કે દરબાર છે એ કોઈ દી લાજ કાઢીને વાત ન કરે, મૂછે તાજ એને ગામમાં કહી દે કે આપણે ભાજપની વિરુદ્ધમાં જવાનું છે, જવાનું છે, છડે ધાડ કેતા હોય.
હમ હમ હમ.
હવે એ છડે ધાડ કેતા હોય ને પછી ઉપરવાળા સમાધાન કરી લે તો એની હાલત કેવી થાય?
હા. હમ.
એટલે સમાજે પણ આમાંથી ધડો લેવો જોઈએ કે આગેવાનો જે બોલે છે પાળે છે ખરા. આ જ આગેવાનો ક્ષત્રિય સમાજના છે, મારી નાખું કાપી નાખું વાત કરતા હતા. એણે ભૂપેન્દ્રભાઈની હારે બીજા બીજા અનેક લોકોને આમ અરજી કરવામાં બાકી રાખી, ગડગડાવવામાં બાકી બધી સાટા દોઢાની કોશિશ કરી લીધી. અને જે કઈ થયું હોય પછી તમે જુઓ, મોટા ભાગનું સંમેલન આંદોલન હવે મોટા ભાગે થતું નથી.
નથી.
અને ભાઈ છૂટી ગયા pt jadeja, એટલે સીધું હું બધાનો આભાર માનું છું, હર્ષભાઈ સંઘવીને પુષ્પાભાઈ. લે, ગઈકાલ સુધી તો તમે કહેતા હતા કે વિલન છે, રાતોરાત ક્યાં હીરો થઈ ગયા?
હમ
એટલે આમાં એવું જ હોય છે મોટા ભાગના, ખાલી આ ક્ષત્રિય સમાજ નહીં, તમામ સમાજના લોકોએ આ સમજવું જોઈએ. આપણા નામે જે લોકો, આપણા એટલે સમાજના નામે જે લોકો ચરી ખાય છે એની પાસેથી કમિટમેન્ટ લ્યો તો જ એને આગેવાન બનવા દ્યો, અન્યથા આગેવાની એની છીનવી લ્યો. એને કહી દો મંચ ઉપર તમે બેસતા નહીં, કારણ કે તમારો કોઈ ભરોસો નથી. એવું કરવું જોઈએ ને. હજી એવું નહીં થાય.
હમ
હવે શું થશે? હજી તમે જુઓ, પૈસા હોય તો આ ગામમાં હજી pt jadeja સંમેલન બોલાવતા હજી 500-1000 માણસ ભેગું થઈને તાળીઓનો ગડગડાટ પાડે એમ છે. બોલો, કોઈ પૂછનારું નથી કે ભાઈ 15 દી પહેલા કે અઠવાડિયા પહેલા તમે લોકો આ જ સરકારને કિન્નાખોર કહેતા હતા, હવે તમને છોડી મૂક્યા એટલે એ હોના નથી ગયા, તો અમારે શું સમજવાનું એમ કહું.
હમ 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 હમ
એટલે આના ઉપરથી ધડો લેવો જોઈએ. બાકી આ બધું જ ગોઠવણ.com હતું. સરકારે સાબિત કરી દીધું કે અમે આ હદ સુધી જઈ શકીએ અને એ ગયા. pt jadejaએ કીધું કે અમે આ હદ સુધી જઈ શકીએ કે ગામે ગામ આવેદન પત્ર આ તેને ઠમક ઠમક ને બધું કરી શકીએ. આ બે એકબીજાની તથાકથિત રીતે શક્તિ પ્રદર્શન કરી અને ટાઈ ટાઈ ફીસ કરી નાખ્યું.
હમ.
એટલે જ મેં તમને શરૂઆતમાં કીધું, ગુજરાતમાં કાયદાનું શાસન ઓછું અને ફાયદાનું શાસન વધુ ચાલે છે. જી,
બિલકુલ બિલકુલ સર, અમારી સાથે જોડાયા, આ મુદ્દે વાત કરી તેના બદલ આભાર.
નમસ્કાર.